ગુજરાત અને આસપાસના વિસ્તારોમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે. વધુ એક ચક્રવાતી પરિભ્રમણ મરાઠવાડ પર કેન્દ્રિત છે, તો વિદર્ભમાં કેટલાક ભાગોમાં અન્ય હવામાન પ્રણાલી યથાવત છે. આ અસરોને કારણે મધ્યપ્રદેશના વિવિધ ભાગોમાં વરસાદ જોવા મળી રહ્યો છે. તો હવામાન વિભાગે આગામી 24 કલાકમાં પૂર્વ મધ્યપ્રદેશના વિવિધ ભાગોમાં ભારે પવન અને વાવાઝોડા સાથે ભારે વરસાદ અને કરા માટે યલો એલર્ટ જાહેર કર્યું છે. ખાસ કરીને પૂર્વ મધ્યપ્રદેશમાં ભારે વરસાદ માટે યલો એલર્ટ જારી કરવામાં આવ્યું. તો આ દરમિયાન મધ્યપ્રદેશના સિંગરૌલીમાં 3.5ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો આવ્યો છે. નેશનલ સેન્ટર ફોર સિસ્મોલોજીએ જણાવ્યું છે કે ભૂકંપ સાંજે 4 વાગીને 38 સેકન્ડે આવ્યો, 38 મિનિટે આવ્યો હતો. મહત્વનું છે કે છેલ્લા 2 દિવસથી પન્ના જિલ્લામાં હવામાન બદલાયું છે. સોમવારે રાત્રે હવામાનમાં અચાનક પલટો આવ્યો હતો કે જેને કારણે અજયગઢ તહસીલના ધરમપુર વિસ્તારના દેવલપુર સહિત અડધો ડઝન ગામોમાં ભારે કરા પડ્યા હતા. કરાનું કદ ગુસબેરી કરતાં મોટું હતું કે જેને કારણે ખેતરોમાં ઊભો પાક નુકસાન પામ્યો હતો. મકાનોના છાપરા અને ટાઇલ્સ પણ તૂટી ગયા છે. મહેસૂલ વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચીને નુકસાનની તપાસ કરી રહી છે. તપાસ બાદ જ ખબર પડશે કે કરાથી કેટલો વિસ્તાર પ્રભાવિત થયો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.